વિદ્યાર્થીઓ અને વાલીઓ, આપણે ત્રીજા રાઉન્ડમાં આવી ગયા છે. એક નિર્ણાયક રાઉન્ડ છે. આપણે આજે હોમિયોપેથ અને આયુર્વેદ વિશે વાત કરીશું, એક્યુ જીક્યુ વિશે વાત કરીશું. આ તમારા સાડા પાંચ વર્ષને નક્કી કરે છે કે તમે સાડા પાંચ વર્ષ ક્યાં એડમિશન લેશો, કઈ કોલેજમાં તમે જશો અને ક્યાં તમે સાડા પાંચ વર્ષ વિતાવશો. અને તમારી આ ફિલ્ડ અહીંયા નક્કી થાય છે કે તમારે આયુર્વેદ કે હોમિયોપેથ કે આમાં તમારે ક્યાં લેવું છે અને સાડા પાંચ વર્ષ તમારે કઈ કોલેજમાં વિતાવવા છે. આ એક નિર્ણાયક રાઉન્ડ છે. જેમને પહેલા રાઉન્ડમાં એડમિશન મળ્યું, બીજામાં અપગ્રેડ થયું અને ત્રીજામાં ફરી એ લોકો ચોઈસ કરે છે, એમના માટે પણ આ છેલ્લું રાઉન્ડ છે. હમણાં જે ચોઈસ કરશો એમાં જે મળી જશે તો પાછલી સીટો બધી કેન્સલ થઈ જાય છે. અને જેમને નથી મળ્યું હમણાં સુધી અને આ ત્રીજા રાઉન્ડમાં મળશે, એમના માટે પણ આ છેલ્લું રાઉન્ડ છે કે આના પછી હવે કોઈ પણ રાઉન્ડમાં ભાગ નહીં લઈ શકે. આ ત્રીજા રાઉન્ડમાં હમણાં સુધી જેમને નથી મળ્યું, આ રાઉન્ડમાં મળશે, એ પણ હવે આગળના કોઈ પણ રાઉન્ડમાં ભાગ નહીં લઈ શકે. જે કોલેજ મળે એને કન્ફર્મ કરવી પડે અને કન્ફર્મ ના કરો તો તમે આયુર્વેદ હોમિયોપેથની કાઉન્સેલિંગથી બહાર થઈ જાઓ, પછી તમને એડમિશન ચોથા રાઉન્ડમાં ના મળે. અને જેમને હજુ સુધી મળ્યું જ નથી એમને મળશે એની વાત કરીએ તે પણ એ જ છે. જેમને મળ્યું છે એ પણ ત્રણ રાઉન્ડ સુધી જ અપગ્રેડ કરી શકે અને જેને નથી મળ્યું ને આ રાઉન્ડમાં મળશે એમના માટે પણ આ છેલ્લું રાઉન્ડ છે. હવે આગળના કોઈ પણ રાઉન્ડમાં જઈ ના શકે. તો જેને નહીં મળે ને આ રાઉન્ડમાં, એમની ચોઇસ ફિલ એ પ્રમાણેની હોય કે આ રાઉન્ડમાં એમને નહીં મળે તો એ લોકો ચોથા રાઉન્ડમાં જઈ શકે. ચોથા રાઉન્ડમાં એ જ સ્ટુડન્ટ જઈ શકે જેમણે ત્રી ત્રણ રાઉન્ડ સુધી ના મળ્યું હોય અથવા જે ત્રીજું રાઉન્ડ સ્કીપ કરી દે, ત્રીજી ત્રીજા રાઉન્ડમાં ભાગ ના લે, કન્સલ્ટન્ટ ચોઇસમાં જઈને બધી ચોઇસો ડિલીટ કરી દે, તો પછી એ ચોથા રાઉન્ડમાં જઈ શકે. બરાબર? જેમની પાસે હાલમાં સીટ ના હોય તો. ને જેમની પાસે સીટ હોય એમને તો જૂની સીટ એમની કન્ફર્મ રહેવાની જ છે. હા, પણ પહેલા રાઉન્ડની કે બીજા રાઉન્ડની કોઈ સીટ એમને એવી આવી ગઈ છે કે અગર જો એમને અપગ્રેડ ના થાય તો એ લોકો અહીંયા ને અહીંયા સાડા પાંચ વર્ષ રહેશે. તો એ લોકો કેન્સલ કરાવવા ઈચ્છતા હોય તો એડમિશન કમિટીએ તમને સમય આપ્યો છે કે તમે કોઈ કોલેજમાં ફસાયા હો અને ત્યાંથી તમે નીકળવા ઈચ્છતા હોય કે અપગ્રેડ ના થાય તો તમારા માટે આ જ કોલેજ છેલ્લી રહેશે, તો તમારે કેન્સલ કરવું હોય તો આવતીકાલે બપોરે ચાર વાગ્યે સુધીનો સમય આપ્યો છે, તો આપણે ચાર વાગ્યે સુધી વાર નથી જોવાની, સવારે જ કેન્સલ કરાવી દેવાનું છે અને ફરી નવી પિન લઈને રજિસ્ટ્રેશન કરવાનું રહેશે, જેથી ફરી તમારું નામ મેરિટ લિસ્ટમાં આવી જાય. ને હવે તમે જે ચોઈસ કરશો તે એ જ કોલેજની ચોઈસ કરશો જે તમને સો ટકાની બસો ટકા તમારે લેવું હોય, લેવું હોય, લેવું જ હોય, એ જ કોલેજે મૂકવાની અને જેમાં નથી લેવું એ એ ચોઈસમાં મૂકવાની જ નથી. સમજી ગયા? તો તમારે પાસે ઓપ્શન છે કે તમે કોઈ કોલેજમાં ફસાયા હોવ, આયુર્વેદ હોમિયોપેથની કોઈ પણ કોલેજમાં ફસાઈ ગયા હોય કે હવે તમારે આમાંથી નીકળવું છે અને તમારી સીટ અપગ્રેડ થતી નથી ને થાય ન થાય એની કોઈ ગેરંટી ના હોય. અમુક મોટા શહેરોમાં અમુક કોલેજો અમુક રેન્ક પર ફિલ થઈ ગઈ હોય, ફૂલ થઈ ગઈ હોય, તો પછી એ ખાલી થતી નથી અને એ ત્યાં અપગ્રેડ થતું નથી. ને તમે કોઈ એવી કોલેજમાં ફસાઈ ગયા કે હવે તમે આગળ નથી જઈ શકતા, એને એ જ કોલેજમાં પડ્યા છો અથવા તો અપગ્રેડ બી થયા છો તો એ પણ કોલેજ સારી નથી, તો પછી તમારે કેન્સલ કરવું હોય, જેના હાથમાં પહેલા રાઉન્ડની બીજા રાઉન્ડની સીટ હોય તો એ કેન્સલ કરી શકે છે. તો આવતીકાલે સવારે કેન્સલ કરીને ફરી નવેસરથી આયુર્વેદ હોમિયોપેથની પિન લઈને રજિસ્ટ્રેશન કરીને આવી શકે છે ત્રીજા રાઉન્ડમાં અને ચોઇસ ફિલિંગ કરી શકે છે, પણ જે કોલેજમાં એડમિશન લેવું હોય એ જ મૂકવાની હોય. આ સમયપત્રક એક્યુ માટે પણ છે, જીક્યુ માટે પણ છે, બંને માટે સેમ છે. બંને મતલબ આ રીતે કરી શકે છે. હવે આપણે કેન્સલની એક તો વાત કરી કે જેને ગમતી ના હોય એ કેન્સલ કરી દો તો નવી પિન લઈને આવી શકે, અને જેમને અપગ્રેડ કરવું છે તો અપગ્રેડ કરી શકે, પણ એ પણ કઈ કોલેજ અપગ્રેડ કરે કે જે જે મળી છે એનાથી સારી હોય એ જ મૂકે, કેમ કે પાછલી કોલેજો કેન્સલ થઈ જાય છે. જેવી જ તમને કોઈ આગળના રાઉન્ડમાં સીટ મળે છે તો પાછલી કેન્સલ થઈને તમારા પાછળના વિદ્યાર્થીને કે જેણે પણ એ કોલેજ ચોઈસમાં મૂકી હોય એને તરત જ તે જ ઘડીએ તે જ સમયે મળી જાય છે. એવું નથી કે એ સીટ ખાલી રહે છે. તમે જે સીટ છોડો છો, અપગ્રેડ કરો છો, એ ખાલી રહેતી નથી. એટલે જેવું જ તમે અપગ્રેડ થાઓ તો પાછળની સીટ તમારી ફૂલ થઈ જાય છે, તમે છોડેલી સીટ ફૂલ થઈ જાય છે અને તમને આગળની જે સીટ મળે એ તમારે કન્ફર્મ કરવું જરૂરી છે. ત્રીજા રાઉન્ડનો રૂલ શું છે કે તમને જે સીટ મળે એ કન્ફર્મ કરો અને કન્ફર્મ ના કરો તો કાઉન્સેલિંગથી બહાર થઈ જશો. પછી આવતા વર્ષે ફરી નીટ આપીને તમે કાઉન્સેલિંગમાં આવી શકો છો. આ વર્ષે તમને પછી એડમિશન નહીં મળે, સ્ટેટમાં તો નહીં મળે. પછી તમારે બીજા સ્ટેટમાં જવું હોય તો ત્યાં તમે ચોથા રાઉન્ડમાં ટ્રાય કરી શકો, બરાબર? તો આ એક સમજી વિચારીને તમારે કામ કરવાનું છે. સાડા પાંચ વર્ષ સુધી તમારે આ જ કોલેજમાં રહેવાનું છે. જેમને આ રાઉન્ડમાં કોલેજ મળશે અપગ્રેડ થશે અથવા તો અપગ્રેડ નહીં થશે, જૂની કોલેજ રહેશે તો પહેલા રાઉન્ડની કે બીજા રાઉન્ડની તો એ જ કોલેજમાં એમને રહેવાનું છે. હવે જેમને આગળ વધવું જ નથી, જેમને આગળ વધવું જ નથી, જે કોલેજ મળી છે એમાં જ એમને રહેવું છે, આગળના કોઈ પણ રાઉન્ડમાં ભાગ નથી લેવો, તો એડમિશન કમિટી તો એવું કહે છે કે ભાઈ તમે કન્સર્ન એન્ડ ચોઇસ ના કરો, તમે કંઈ જ ના કરો, લોગિન જ ના કરો, તો તમને સીટ એલોટ ના થાય. પણ હું હંમેશા સેફર સાઈડવાળો માણસ છું, એટલે સેફર સાઈડ હું એમ શું કહું છું કે તમે લોગિન કરીને કન્સન્ટ એન્ડ ચોઇસમાં જઈને બધી ચોઇસ ડિલીટ કરી દો, one by one, one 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 one, બધી ચોઇસ ડિલીટ કરી દો. ઉપર એક ઓપ્શન આવે છે ડિલીટ ચોઇસીસ, એ તમે કરશો તો થતું નથી, પાછું તમે લોગ આઉટ થાવ તો પાછી બધી ચોઇસ આવી જાય છે. એટલે તમારે વન બાય વન બધી કોલેજોને ડિલીટ કરી દેવાની અને તમારું પેજ બ્લેન્ક કરી દેવાનું અને પછી એને તમારો પાસવર્ડ નાખીને, પિન નાખીને એને લોક કરી દેવાની. જો સમજી ગયા? આ તમે લોગિન કરશો યુઝર આઈડી પિન પાસવર્ડ વડે, કન્સર્ન એન્ડ ચોઇસ આપશો, એગ્રી કરશો આગળ જવા માટે, અને આગળ જવા માટે પછી તમે અગ્રી થશો, પછી કન્સર્ન એન્ડ ચોઇસમાં જઈને તમારે બધી સીટો તમારી જૂની ચોઇસ જે હશે ને એ વન બાય વન બધી ચોકડી મારેલી છે ને તેના પર ક્લિક કરી કરી કરીને બધું ડિલીટ કરી નાખવાનું, જેથી તમારું પેજ બ્લેન્ક થઈ જાય. પછી તમે સેવ કરી દો, હા, એક્ઝિટ કરી દો, સેવ એન્ડ એક્ઝિટ કરીને તમે ફરી પિન નાખી દો એટલે લોક કરી દો. ત્યાં તમને મેસેજ આવશે કે કોઈ પણ સીટ તમારી આ રાઉન્ડમાં નથી, કોઈ પણ સીટ ચોઇસમાં નથી, અને એનું એક પ્રિન્ટ લઈ લો. એ પ્રિન્ટ શું છે? બ્લેન્ક પેજનું પ્રિન્ટ આવશે કે તમારું નામ, યુઝર આઈડી જે પણ ડિટેલ ઉપર હોય એ મઠાડામાં હશે, પણ નીચે પેજ બ્લેન્ક હશે. એ પ્રિન્ટ તમારી પાસે હશે. કાલે ઉઠીને આ રિઝલ્ટ ડિક્લેર થાય ને સોફ્ટવેરના એરરના કારણે, ટેકનિકલ ખામીના કારણે જો તમને કોઈ સીટ એલોટ થઈ જાય તો આ બ્લેન્ક હોય ને તો ના થાય. પહેલી વાત તો તમે ચોઇસ ડિલીટ કરી હોય ને તો તમારી ચોઇસ એક્ટિવ થવાની નથી, એટલે ચોઇસ તમને સીટ મળવાની જ નથી. પણ બાય ચાન્સ સોફ્ટવેરની ખામીના કારણે તમે ચેક, કેમ કે તમારું નામ મેરિટ લિસ્ટમાં છે તે છતાં પણ જો આવી જતું હોય ને કોઈ કોલેજ તમને એલોટ થતી હોય તો તમે એડમિશન કમિટીને દેખાડી શકો કે સાહેબ મેં બધી ચોઇસ ડિલીટ કરી નાખી હતી, મારું પેજ બ્લેન્ક છે, પછી મને આ સીટ કેવી રીતે એલોટ થઈ, મારી કોલેજ બદલાઈ કેવી રીતે? તો એડમિશન કમિટી ભૂલ સુધારી શકે છે, બરાબર? પણ તમારી પાસે કોઈ પ્રૂફ ના હોય ને તો એડમિશન કમિટી તમારી વાત ના સાંભળે. અને બીજું શું હોય છે, કોઈ વખત શું થાય છે કે આપણી પાસે જેની પાસે લોગિન હોય ને, યુઝર આઈડી, પિન, પાસવર્ડ, ફેમિલીમાંથી કોઈ પણ મેમ્બર કે સાયબર કેફેવાળો, એની પાસે તો ઘણા બધા સ્ટુડન્ટ હોય, એ કોઈનું કરવા જાય ને તમારું પેજ માન લો ઓપન થઈ ગયું, કન્સર્ન એન્ડ ચોઇસ ને બધું પેલું એમાં ગયો ને જોયું, અરે આ તો બીજો વિદ્યાર્થી છે. હવે ત્યાંથી એ બહાર નીકળી ગયો, પણ ચોઇસ તમારે ડિલીટ નહીં કરી, તો હવે તમારી ચોઇસ એક્ટિવ થઈ ગઈ.
સાયબર કાફેવાળો બીજા કોઈ સ્ટુડન્ટનું જોતો હોય ને તમારું ઓપન થઈ ગયું, તમારું ઓપન થઈ ગયું, કન્સર્ન એન્ડ ચોઇસમાં ગયો એટલે બધું ઓપન થઈ ગયું અને એ બહાર નીકળી ગયો. તો એનાથી શું થશે કે તમારી જેટલી ચોઇસ છે એક્ટિવ થઈ જશે, એટલે આગલા રાઉન્ડમાં એ તમને મળી શકે, એટલે તમારી કોલેજ બદલાઈ જાય. અથવા તમારા ફેમિલી મેમ્બરમાંથી, આવું મારા મને આટલા માટે કહું છું કે મારી સાથે એવા અનુભવ થયા છે, એટલે મારી સાથે મને સ્ટુડન્ટ્સની કમ્પ્લેન મને આવી છે, તો એ લોકો કહે કે અમે તો બદલવાના નહીં હતા, તે છતાં અમારી કોલેજ કેમ બદલાઈ ગઈ? તો એવું થાય છે કોઈ વખત સોફ્ટવેરની ભૂલના કારણે, અથવા તમારા લોગિન, તમારામાંથી કોઈએ પણ લોગિન કરી નાખ્યું, ફેમિલી મેમ્બર પાસે જેની પાસે પર યુઝર આઈડી પિન પાસવર્ડ હોય કે પછી સાયબર કાફેવાળો હોય. કોઈ વખત શું હોય કે માતા પિતા ઈચ્છતા ના હોય પણ સ્ટુડન્ટ ઈચ્છતો હોય, અથવા સ્ટુડન્ટની ભૂલ હોય, મૂર્ખાઈ હોય કે એ જોવા જાય કે મેં શું ચોઈસ કરી રાખેલી છે, મારી ચોઈસમાં શું છે, એ જોવા જાય ને એ ચોઈસ એક્ટિવ થઈ ગઈ તો એ સીટ એલોટ થઈ જાય. એટલે તમારે આગળના કોઈ પણ રાઉન્ડમાં ભાગ નહીં લેવો હોય તો તમે પોતાની ચોઈસમાં જાઓ, એમબીબીએસ બીડીએસવાળા હોય કે આયુર્વેદ હોમિયોપેથવાળા હોય, એક્યુવાળા હોય, જીક્યુવાળા હોય, તમે તમે લોગિન કરો, યુઝર આઈડી પિન પાસવર્ડ વડે કન્સર્ન એન્ડ ચોઈસ બધીમાં જાઓ ત્યાં, અને ત્યાં જેટલી તમે ચોઈસ કરી છે બધી વન બાય વન ડિલીટ કરો અને છેલ્લે સેવ કરી દો, અને એમાં આવી જશે મેસેજ કે કોઈ સીટ આપણે સેવ નથી થઈ, કોઈ સીટ ચોઈસમાં મૂકી નથી. સેવ એન્ડ એક્ઝિટ કરીને પિન નાખીને લોક કરી દો અને એનો બહાર આવીને એની પ્રિન્ટ લઈ લો, તો તમને નિરાંત રહેશે કે તમારી કોલેજ બદલાવા નથી. સોફ્ટવેરની ખામી પણ આવે ને તો પણ તમારી ચોઈસ જ ના હોય, એટલે સોફ્ટવેર તમને એને સર્ચ પણ કરે તમારો યુઝર આઈડી અને એ ચેક પણ કરે, પણ તમારી ત્યાં ચોઈસ જ ના હોય તો કોઈ કોલેજ લેવાનો જ નથી. એટલે તમે બ્લેન્ક કરી હોય ને તો સોફ્ટવેરની એરર પણ ના આવે, ને આવી જાજો તમારી પાસે પ્રૂફ હોય. પણ તમે આ બ્લેન્ક ના કરી હોય ને કોઈ પણ વ્યક્તિ જોઈ લે. કોઈ વખત શું માતા પિતા નહીં ઈચ્છતા હોય પણ સ્ટુડન્ટથી ભૂલથી જોવાઈ જાય કે સ્ટુડન્ટ ઈચ્છે કે મારે કોલેજ બદલવી છે, ને એ કોલેજ બદલી નાખે, માતા પિતાને ખબર ના હોય. પછી જ્યારે રિઝલ્ટ આવે ત્યારે પછી માતા પિતા કહે અમે તો ચોઈસ કરી જ ના હતી, અમે તો બદલી જ ના હતી, અમે તો આગળ જવાના જ નહીં હતા. સ્ટુડન્ટને આગળ જવાનું હોય, એની સહેલી હોય બીજી ક્લાસમાં, બીજી બીજી કોલેજમાં, કે એનો ફ્રેન્ડ કોઈ બીજા કોલેજમાં હોય તો એણે એવું હોય કે મારે તે કોલેજમાં જવું છે, તો વિદ્યાર્થી બદલી નાખે, વિદ્યાર્થીની બદલી નાખે, માતા પિતાને ખબર ના હોય, એટલે એક્ટિવ કરી દે ચોઈસ અથવા તો ચોઈસ નાખી દે. એટલે આવા બધા પ્રોબ્લેમ થાય છે. તો સૌથી બેસ્ટ એ છે કે જો તમારે બદલવી જ ના હોય તો પહેલે તો ચર્ચા કરી લો. જો વિદ્યાર્થીની પસંદ સૌથી પહેલી છે, માતા પિતાએ પણ વિદ્યાર્થી દીકરા દીકરીની પસંદને પહેલે મહત્ત્વ આપવાનું છે કે એણે સાડા પાંચ વર્ષ ત્યાં રહેવાનું છે, એને ગમતી હોય તે જ કોલેજ નાખો, એને ગમતી ના હોય તો નહીં નાખો.
કેમ કે પછી આખો પાંચ વર્ષ, સાડા પાંચ વર્ષ એને પ્રોબ્લેમ થાય. કોઈને કોઈની સહેલી સાથે જવું હોય એ કોલેજમાં જાઓ, કોઈને ફ્રેન્ડ સાથે જવું હોય એ એની સાથે જાઓ. એની ઈચ્છા અનુસાર તમે કરશો તો એ સાડા પાંચ વર્ષ બરાબર રહેશે, નહીં તો પછી પ્રોબ્લેમ આવે છે. જો એકલા પડી જાય તો પણ પ્રોબ્લેમ આવે, અથવા ગમતું જ ના હોય એ ફિલ્ડમાં તમે અપાવી દો ને પછી સ્ટુડન્ટ જે છે એ બરાબર ભણે નહીં, અભ્યાસ નહીં કરે, તો પછી ફેલ પણ થઈ જાય. એટલે જેમાં રુચિ હોય અને જે કોલેજમાં એને જવું હોય ત્યાં તમે એને અપાવશો તો વધારે સારું રહેશે. એટલે પહેલે તમે સલાહ કરી લો, દીકરા દીકરીઓ સાથે પૂછી લો કે ભાઈ શું કરવું છે, ફાઇનલ જજમેન્ટ પર આવો, પછી ચોઈસ કરો, જેથી પ્રોબ્લેમ ના થાય. એટલે તમારા લોગિન, તમે કોઈ પણ વ્યક્તિ લોગિન કરશે ને તો ચોઈસ એક્ટિવ થઈ જાય છે. તમારે આગળ નથી જવું તો ચોઈસને ડિલીટ કરી દો. સમજી ગયા? ડિલીટ કરેલું વધારે સારું, અને પ્રૂફ પણ તમારી પાસે હોય, એની પીડીએફ જે છે એ બનાવી લો, બરાબર? તો એ તમારી પાસે એક પ્રૂફ રહેશે કે હવે આગળના કોઈ પણ રાઉન્ડમાં તમારે ભાગ નથી લેવો. એટલે બાય મિસ્ટેક પણ કોઈ વખત કોઈ જોવા જાય ને, કોઈ કોઈએ પણ ભૂલથી જોવાઈ ગયું, ચેક કરવા ગયું અને એ એક્ટિવ થઈ ગઈ ચોઈસ, તો તમારી કોલેજ બદલાઈ ના જાય અને તમે પછી ફસી ના જાઓ બીજી કોઈ કોલેજમાં. એટલે જે છે તે જ રાખવું હોય તો ડિલીટ કરી દો. એમબીબીએસ બીડીએસવાળા હોય, આયુર્વેદ હોમિયોપેથવાળા, જીક્યુવાળા હોય, એમક્યુવાળા હોય કે પછી એક્યુવાળા હોય. સમજી ગયા? તો આ એક નિર્ણાયક રાઉન્ડ છે. આની ચોઈસ તમારે ઘણી જ સાવચેતીપૂર્વક કરવાની છે, ફીસના એકોર્ડિંગ, ફિલ્ડના એકોર્ડિંગ, તમને ગમતી કોલેજોના એકોર્ડિંગ, તમને જેવું ગમતું હોય તેવું. તો તેર તારીખ સુધી જો કેન્સલેશન છે અને પિનની ખરીદી પણ કાલે બપોરે બે વાગ્યે સુધી છે અને રજિસ્ટ્રેશન પણ કાલે બપોરે ત્રણ વાગ્યે સુધી છેલ્લે છે. એટલે જો કેન્સલ કરવાના હોય તો સવારે જ બધું કરાવી દેજો, નવી પિન લઈને રજિસ્ટ્રેશન ફરી કરી લેજો. અને હેલ્પ અને તમારે એવું હોય કે અમારે ત્રીજા રાઉન્ડમાં ભાગ નથી લેવો, અમે ચોથા રાઉન્ડમાં લઈશું ભાગ, તો પછી તમે આ રાઉન્ડની કેન્સલ કરીને ત્રીજું રાઉન્ડ સ્કીપ કરી શકો અને ચોથા રાઉન્ડમાં રજિસ્ટ્રેશન ફરી કરી શકો. પણ પછી સીટો ઓછી આવે છે, જેટલા રાઉન્ડ જાય છે એટલે સીટો ઓછી થઈ જાય છે. જો આ ન્યૂઝપેપર પ્રમાણે પંદરસો ને ચોત્રીસ બેઠક ખાલી છે. જે નોન રિપોર્ટેડ હતા એ એક હજાર ઇઠ્ઠોતેર હતા, એક્યુના અંદર ફોર્ટી નાઇન હતા, સોળે કેન્સલ કરાવ્યું, બીજા બધાએ કેન્સલ કરાવ્યું હશે. તો આ ન્યૂઝપેપર અનુસાર પંદરસો ને ચોત્રીસ બેઠક આયુર્વેદ, હોમિયોપેથ, જીક્યુ, એમક્યુ, એક્યુ બધું મળીને ખાલી છે. પણ આવતા રાઉન્ડમાં પછી એનાથી પણ ઓછી ખાલી રહેશે. ને આ નોન રિપોર્ટેડનું કારણ શું હોય છે કે બધા તો આખું ગુજરાત તો આપણી સાથે જોડાયેલું ના હોય ને, બધા તો વિડીયો સાંભળતા ના હોય ને, બધાને એડમિશન કમિટીની માહિતી મળતી ના હોય અને સાયબર કાફેવાળાને બી આ રૂલ્સ રેગ્યુલેશનનું ખબર ના હોય. એનું કામ તો ચોઈસ માટે આવ્યો સ્ટુડન્ટ, ચોઈસ કરીને આપી દો, એને રૂલ્સ રેગ્યુલેશનની કોઈ ખબર ના હોય.
એના કારણે આજે નોન રિપોર્ટેડ તમને દર રાઉન્ડમાં દેખાશે. બીજા રાઉન્ડમાં તમે જોયું એમબીબીએસ, બીડીએસના, આયુર્વેદ, હોમિયોપેથના, તો આ દસ હજાર કંઈ જાણી જોઈને બધા નહીં ફેંકતા હોય, ભૂલથી થાય છે, ખબર જ ના હોય કે આવું થાય છે. એટલે ઘણા બધા તો ભૂલથી, કોઈ જ એવું હોય કે જે જાણી જોઈને કરતું હોય, બાકી તો મેક્ઝિમમ ભૂલથી આવું થાય છે, કેમ કે બધાને આ નિયમો ખબર ના હોય. એટલે આ ફોરફિટ દર વર્ષે હું જોઉં છું કરોડ રૂપિયાની આસપાસ એડમિશન કમિટી પાસે આવી જાય છે. સેકન્ડ રાઉન્ડમાંથી ચાલુ થયું છે, એક્યુનું ફોરફિટ, જીક્યુનું ફોરફિટ, એમબીબીએસ બીડીએસનું ફોરફિટ, પછી બી ત્રીજા રાઉન્ડમાં ફોરફિટ, પછી ચોથા રાઉન્ડમાં ફોરફિટ, પછી એક્સટેન્ડેડ રાઉન્ડમાં ફોરફિટ. એ રીતે જ્યાં સુધી કાઉન્સેલિંગ ચાલશે ત્યાં સુધી ફોરફિટ થતા રહેશે. સમજી ગયા? તો એ બધું કારણ એ ભૂલ ચૂક, એડમિશન કમિટીના રૂલ્સ રેગ્યુલેશન જે છે એ વાંચતા ના હોય એટલે આવું થાય છે. એટલે આપણા આખા ગુજરાતના તો સ્ટુડન્ટ્સ આપણી સાથે જોડાયા નથી, કેમ કે ચેનલ જ મેં નવું ચાલુ કર્યું છે. કાઉન્સેલિંગ વર્ષોથી કરું છું, પણ ચેનલ મેં આ વર્ષે જ ચાલુ કર્યું છે, એટલે બધા જોડાયા નથી. નવું નવું ચેનલ છે. અને બીજા જોડાયા પણ હોય તો એમને પોતે પણ જો જોઈ લેતા હોય ને, એડમિશન કમિટીની વેબસાઇટ પર દરેક માહિતી આવતી જ હોય છે, એ પોતે પણ જોઈ લેતા હોય તો પ્રોબ્લેમ ના આવે. પણ ઘણા બધાને કાઉન્સેલિંગનું ખબર જ ના હોય, હા, વેબસાઇટ બી ખબર ના હોય. એ સાયબર કાફેવાળા પાસે જાય ને કહી દે, ભાઈ ચોઈસ કરી આપો, એટલે એ ચોઈસ કરી આપો. એમને પોતાને જ ખબર ના હોય કે વેબસાઇટ ક્યાં છે ને શું છે. તો સમજી ગયા, તમારે નિર્ણાયક રાઉન્ડ છે, સમજી વિચારીને કરવાનું છે. અને આના પછી ચોથો રાઉન્ડ આવશે, એમાં એને જ એડમિશન મળી શકશે કે જેને ત્રીજા રાઉન્ડ સુધી મળ્યું ના હોય, જેના હાથમાં ત્રીજા રાઉન્ડ સુધી કોઈ સીટ ના હોય. ત્રીજા રાઉન્ડનું રિઝલ્ટ આવશે સોળ તારીખે. તો સોળ તારીખે રિઝલ્ટ આવ્યા પછી જે સીટ એલોટ થશે તો જેને જે મળે એ લેવું પડે, અને ના લઈ તો કાઉન્સેલિંગથી બહાર થઈ જાય. સમજી ગયા? ગુજરાતમાં પછી એમને એડમિશન ના મળે, બીજા સ્ટેટમાં જવું પડે. અને બીજું એ કે તમારે નહીં જવું હોય આગળ તો ચોઇસ ડિલીટ કરેલું વધારે સારું. બાકી તમે કન્સર્ન ચોઇસ ના કરો તો પણ કંઈ ના થાય, પણ સેફર સાઈડ ચોઇસ ડિલીટ કરી દો તો વધારે સારું કે બાય મિસ્ટેક બી કોઈ લોગિન કરે તો આપણી ચોઇસ એક્ટિવ ના થાય. Thank you so much for listening, liking, subscribing and sharing. ચેનલને સબસ્ક્રાઇબ કરો, નોટિફિકેશન ઓન રાખો, જેથી દરેક માહિતી તમને સમયસર મળતી રહે અને બીજા સ્ટુડન્ટ્સ, પેરેન્ટ્સ સુધી જરૂરથી પહોંચાડો, એ લોકો ફોરફિટ થવાથી બચી જાય. એક અગત્યની માહિતી ભૂલી ગયો, સાંભળી લો. એક્યુમાં જે લોકો રજિસ્ટર કરશે, ચોઇસ ફિલિંગ કરશે, તો એમના હાથમાં જીક્યુની કોઈ પણ સીટ હોય, એક્યુમાં અપગ્રેડ થાય તો જીક્યુની કેન્સલ થઈ જશે.
જૂની સીટ એક્યુની હોય કે જીક્યુની હોય, એક્યુમાં ચોઇસ ફિલ કરશો તો એક્યુની સીટ અપગ્રેડ થાય તો જૂની તમારા હાથમાં જે સીટ હશે આયુર્વેદ હોમિયોપેથની એ કેન્સલ થઈ જશે અને નવી સીટ એક્યુની જે મળશે તમારે કરવું ફરજિયાત, એને કન્ફર્મ કરવું પડે. કન્ફર્મ ના કરો તો જીક્યુમાંથી બી બહાર તમે થઈ જાઓ, નેક્સ્ટ રાઉન્ડ જે ચોથું આવે એમાંથી બહાર થઈ જાઓ. એક્યુવાળા માટે આ સૌથી છેલ્લું રાઉન્ડ છે. આના પછી કોઈ રાઉન્ડ એક્યુનો નહીં આવશે અને એક્યુમાં એક્યુનું રિઝલ્ટ બે કલાક પહેલાં આવશે. એટલે બે કલાક પહેલાં મીન્સ પહેલાં એક્યુનું રિઝલ્ટ આવશે, એના બે કલાક પછી જીક્યુનું રિઝલ્ટ આવશે. એનું કારણ શું છે કે એક્યુમાં જેટલા રજિસ્ટર થયા હોય, ચોઇસ ફિલ કરી હશે, એ લોકોને સીટ એલોટ કરી દેશે. પછી જે એક્યુની સીટ બચશે, જે બચી જશે, તો એને એ જીક્યુમાં કન્વર્ટ કરી દેશે ને જીક્યુમાં જે લોકોએ એ કોલેજની ચોઇસ ફિલ કરી હશે એમાં એમને આપી દેવામાં આવશે. એટલે એક્યુની હવે કોઈ સીટ ખાલી આવવાની નથી અને રાઉન્ડ પણ એક્યુનું આ લાસ્ટ છે. ચોથું રાઉન્ડ એક્યુમાં આવવાનું નથી. એટલે આ એ એક્યુ એઆઈક્યુ સમજી લો કે આ રાઉન્ડ ફક્ત એમ સમજી લો કે જે ડોમિસાઇલ નથી એ લોકો માટે વધારે બેસ્ટ છે. આપણા માટે જીક્યુ જ બેસ્ટ છે સ્ટેટ માળા માટે, કે એમ પણ આપણને ખાલી સીટો જે છે જીક્યુમાં કન્વર્ટ કરીને મળવાની જ છે. એટલે એક્યુમાં તમારે લાભ લેવો હોય તો લો, પણ જે એક્યુમાં મળશે ને સીટ તો જીક્યુની આપોઆપ કેન્સલ થવા. હમણાં સુધી શું હતું? જીક્યુનું અલગ ચાલતું હતું, એક્યુનું અલગ ચાલતું હતું. પણ હવે શું થશે કે એક્યુમાં જે મળશે તો જીક્યુની તમારી કેન્સલ થઈ જશે. સમજી ગયા? જીક્યુની સીટ કેન્સલ થવાની છે એક્યુમાં મળે તો, ને જીક્યુમાં પણ તમે મળે તો જૂની સીટ તો કેન્સલ થઈ જ જાય અપગ્રેડ કરો તો. એટલે આ વાતનું ધ્યાન રાખજો કે એક્યુનું લાસ્ટ રાઉન્ડ છે અને એક્યુની વધેલી સીટ, બચેલી સીટ જીક્યુમાં કન્વર્ટ કરીને રિઝલ્ટ ડિક્લેર કરવામાં આવશે. એક્યુનું રિઝલ્ટ પહેલાં, જીક્યુનું રિઝલ્ટ પછી.